સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જંગલ સફારી પ્રોજેક્ટમાં બીએસએ પ્રિવેન્સી એજન્સી હેઠળ ઘણા કર્મચારીઓ એનિમલ કીપર તથા ગોલ્ફકારના ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. આજરોજ પગારના મુદ્દાને લઈ આ કર્મચારીઓ તથા એજન્સીના સંચાલક વચ્ચે શાબ્દિક ઘર્ષણ સર્જાયું હતું, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ઘટનાને લઈ જંગલ સફારી જોવા આવેલ કેટલાક પ્રવાસીઓ થોડા સમય માટે અટવાયા હતા, જેઓને ગોલ્ફ કારની સુવિધા મળી ન હતી તેવી લોકચર્ચાએ જોર પકડ્યું છે. ભૂતકાળમાં પણ જંગલ સફારી ખાતે ફરજ બજાવતા કર્મચારીઓના પગાર તથા અન્ય અલગ અલગ મુદ્દાઓને લઈ ઘણીવાર આવી સમસ્યાઓ જોવા મળી છે. ગૌતમભાઈ વ્યાસ, G24 live news, Narmada.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.